એકદમ અક્કડ થઈને ઊભો રહે નહીં. એટલે અહીંયા કીધું શ્રી Krishna આય વયમ નમઃ. એ પરમાત્મા, અમે તને વંદન કરીએ છીએ. આખો પરિવાર ભેગો થઈને પરમાત્મા આપને વંદન કરીએ છીએ. આવો પેલો શ્લોક ભગવાનનો પરિચય આપ્યો છે. બીજો શ્લોક, યમ પ્રવજમનોપેતમપેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહાવ પુત્રે તન્મયતયા તરવો વિનેન્દુ સ્તં સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ. પેલા શ્લોકમાં ભગવાનને વંદન કર્યા, બીજા શ્લોકમાં સુખદેવજીને વંદન કરે છે. કેવા સુખદેવજી છે? સતત ફર્યા કરે છે, ઘૂમ્યા કરે છે, જે એક ઠેકાણે સ્થિર નથી, સતત ચાલ્યા કરે, ફર્યા કરે એવા સુખદેવજી છે. જન્મતાની સાથે જ એ સુખદેવજી નીકળી ગયા. બોલો, 16 વર્ષ સુધી માના ગર્ભમાં રહ્યા. ક્યાં રહ્યા? માના ગર્ભની અંદર રહ્યા 16 વર્ષ સુધી. અને એ જન્મતાની સાથે જ નીકળી ગયા એવી કથા બતાવી છે. જન્મતાની સાથે સુખદેવજી આગળ, વેદવ્યાસ પાછળ પાછળ. વેદવ્યાસ કહે કે હે પુત્ર ઉભો રહે, પુત્ર ઉભો રહે. પણ પુત્ર તો એકદમ નિરાકાર, કોઈ વસ્તુમાં એને મોહ નથી. એવા પરમાત્મા સુખદેવજી એ જન્મતાની સાથે નીકળી ગયા છે. આગળ જતા એક સરોવર આવ્યું. અરે સરોવરની અંદર એ કન્યાઓ, એ સ્ત્રીઓ સ્નાન કરતી હતી. અને સ્નાન કરતા સુખદેવજી નીકળ્યા. એ સ્ત્રીઓને કોઈ શરમ ના આવી, લજ્જા ના આવી. પણ જેવા વેદવ્યાસજી નીકળ્યા ત્યાં તો સ્ત્રીઓ પોતાના કપડાં લઈ અને હટોહટ પહેરવા લાગ્યા. આ દ્રશ્ય વેદવ્યાસજીએ જોયું હતું. એટલે વેદવ્યાસજીએ પૂછ્યું કે દીકરીઓ, હું તો વૃદ્ધ છું, ઘેઢો છું, તમારા પિતા જેવડો છું, અને મારો સુખદેવજી તો યુવાન છે, 16 વર્ષનો. એમને જોઈને તમને લજ્જા ના આવી, શરમ ના આવી, અને મને જોઈને લજ્જા કેમ, શરમ કેમ? ત્યારે કન્યાઓ કહે કે હે વેદવ્યાસજી, તમારા સુખદેવજીને તો કોણ સ્ત્રી અને કોણ પુરુષ એનો કોઈ ભેદ નથી, ખબર નથી. એ તો બરાબર નિરાકાર છે, નિર્ગુણ છે, કોઈ જ વસ્તુમાં સાકારમાં કોઈ મોહ નથી.
કોણ સ્ત્રી છે, કોણ પુરુષ છે, એની કોઈને ખબર નથી, એના કોઈ ભેદ નથી. વેદવ્યાસજી, તમે તો ભલે ઘેડા છો, પણ કોણ સ્ત્રી અને કોણ પુરુષ એ બધું આપ જાણો છો. એ કહે આવા સુખદેવજી છે, માની આ ગર્ભની અંદર 16 વર્ષ રહ્યા છે, 16 વર્ષે પ્રગટ થયા છે.